આપ જોઈ રહ્યા છો Divya Sarjan news Amreli અમરેલી જિલ્લામાં કાયદો વ્યવસ્થા કથળી હોય અને ખુદ કાયદાના રક્ષક જ કાયદો હાથમાં લઈને નિર્દોષ યુવકને માર મારે તેવી ઘટના પ્રકાશમાં આવી છે. અમરેલીના વરસડા ગામના શિવરાજભાઈ ગંભીરભાઈ વાળા પ્રસંગોપાત જાફરાબાદના ધોળાદ્રી ગામે જઈ રહ્યા હતા ત્યારે ચલાલા ખાતે ચા પાણી પીવા પોતાની ગાડી ઊભી રાખી હતી, ત્યારે ધારી એએસપી જયવીર ગઢવી આવીને શિવરાજભાઈ વાળાને પોલીસ સ્ટેશનને આવો તેમ કહીને પોલીસ મથકે જઈને ગાડીમાં કાળા ફિલ્મ પટ્ટા કેમ છે તેમ કહી માર માર્યો હોવાનું શિવરાજભાઈ વાળા જણાવી રહ્યા છે તથા તેઓ સિવિલ હોસ્પિટલમાં દાખલ થઈ પોલીસ અધિકારી સામે ફરિયાદ દાખલ કરવા તજવીજ હાથ ધરી છે. રિપોર્ટ ભવદીપ ઠાકર, Divya Sarjan news, Amreli.
મારું નામ વાળા શિવરાજભાઈ ગંભીરભાઈ. હું અહીંથી અમરેલીથી ધોળાદ્રી ગામે પ્રસંગમાં જતો હતો. મારી હારે મારા ચાર ભાઈબંધ મિત્રો હતા અને અમે ચલાળા સ્ટોપ કર્યો ચા પીવા. એટલે અમે ચા પીતા હતા, મારી ગાડીમાં બ્લેક ફિલ્મ કાચ હતા. એટલે સાહેબે એએસપી સાહેબ જે ગઢવી આવ્યા, જયવીર ગઢવી, અને એમણે અમને કીધું કે પોલીસ સ્ટેશને આવો. પોલીસ સ્ટેશને લઈ ગયા અમને અને ત્યાં થોડી વાર બહાર બેસાડી રાખ્યા અને પછી મને બોલાવ્યો અંદર. મારો ફોન લઈ લીધો. મારો ફોન લઈને એમાં મારું બધું ચેક કરવા માંડ્યા અને મારી ગાડીઓના ફોટા હતા, તો મને કે આ બધી ગાડીઓ રાખસ ને આમ ને તેમને બધું મને કહેવા માંડ્યા. એટલે મારી પાસે કાળા કાચ હું કઢાઈ નાખી, તો મને મેમો આપી દ્યો તમે. તો સાહેબ મને માર માર્યો મને અને જેમ ફાવે એમ કહેવા માંડ્યા. પછી હું ત્યાંથી મેમો લઈને મને પછી જવા દીધો. પછી હું અત્યારે અહીંયા સિવિલ હોસ્પિટલમાં દાખલ છું અને મારી સાડા છ વાગે હું અહીંયા સિવિલ હોસ્પિટલમાં દાખલ છું. અત્યારે સાડા બાર એક વાગ્યા, મારી અરજી કે ફરિયાદ કોઈ લેતું નથી, બરાબર. અને આગામી ચોવીસ કલાકમાં મારી ફરિયાદ નહીં લેવામાં આવે તો હું આત્મવિલોપન કરીશ અને ન્યાયતંત્ર અને કાઠી સમાજ મને ન્યાય અપાવે.